આજે સોશિયલ મીડિયા, પ્રેસ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી ભાદર બે એટલે કે ભાદર નદી જે અમારી પ્રદૂષિત થઈ રહી છે એના માટે અમે આજુબાજુના ગામના ખેડૂતો એકત્ર થયેલા હતા. ભાજીના ભાદર નદીના પટાંગણની અંદર જ અત્યારે અમે એકત્ર થયેલા છે અને અમે જીપીસીબીના અધિકારી સાથે વાતચીત કરી કે ભાઈ આગળના સેમ્પલનો શું જવાબ આવ્યો, તો એટલે લોકોએ એવો ગોલ ગોલ જવાબ આપ્યો કે હજી એક બે દિવસનો અમને સમય આપો. એટલે અમે જીપીસીબીના અધિકારીને એક જવાબમાં એવું પણ જાણ કરી છે કે આગામી દસ દિવસની અંદર અમારા પ્રશ્નનો કોઈ નિવારણ નહીં લઈ આવે તો અમે ભાદર નદીના પટાંગણની અંદર ઉપવાસ છાવણી ઉપર ઉતરશું અથવા જરૂર પડશે તો જીપીસીબીના ઓફિસની અંદર પણ ઉપવાસ છાવણીમાં ઉતરશું. અને અમારા ખેડૂત આગેવાન મહેશભાઈ કોટડિયાના અધ્યક્ષસ્થાને અમે ત્યાં જીપીસીબીના ગ્રાઉન્ડ ઉપર અથવા ભાદર નદીના ગ્રાઉન્ડ ઉપર ઉપવાસ ઉપર આંદોલન ઉતરશું. અને આ ચાલીસ વર્ષથી આ પ્રશ્નો પીડાય છે. ચાલીસ વર્ષથી અમારા બાપ દાદાઓ આ નદીની અંદર લડત લડતા લડતા શહીદ થઈ ગયા, પણ આ ગુજરાતની બેરીમૂંગી સરકાર આ પ્રશ્નનો કોઈ નિવારણ લઈ આવતા નથી. ભાજપના રાજની અંદર ભૂમાફિયાઓ દ્વારા જેતપુરની અંદર એનકેન પ્રકારે લાગતા વળગતા કારખાનાઓની અંદર ટેન્કરો લઈ અને ભાદર નદીની અંદર પ્રદૂષિત કરે છે, આવું લોકો મુખે ચર્ચાઓમાં આવેલ છે. બીજા નંબરમાં પ્રોજેક્ટ એવો છે કે ડેરડી ધાર ઉપર જે શુદ્ધિકરણ પ્લાન્ટ બનાવવામાં આવેલ છે અને એક તળાવ બનાવવામાં આવેલ છે. અત્યારે અમે ભાદરના જીપીસીબીના અધિકારીને કીધું તો કે એ પ્લાન્ટ ઉપર પાણી જાય છે અને ત્યાં શુદ્ધકરણ થાય છે, પણ એ એનો લૂલો બચાવ છે. એના મોઢેથી એવું બોલે છે કે નગરપાલિકાનું પાણી આવે છે અને પ્રદૂષિત પાણી નગરપાલિકાનું નદીની અંદર ઠલવાય છે, તો એ પણ એક જોખમદારક છે. તો મારા કહેવા મુજબ ભાઈ ભાદર પાણી નદીની અંદર નગરપાલિકાને કોઈ જીપીસીબીએ લેટર પેડ ઉપર નિમણૂક આપી છે કે આ પાણી આમાં પ્રદૂષિત ઠલવવું, અથવા કોઈ એસોસિએશન લોકોએ કોઈ એને કરાર કરેલો છે કે નગરપાલિકાનું પ્રદૂષિત પાણી ભાદર નદીની અંદર વહેતું મૂકવું, તો આ એનો એક લૂલો બચાવ છે. તો અમે અત્યારે અધિકારી સાથે વાતચીત કરી ઓડિયોની અંદર, એ પણ અમે એને જાણવામાં આવ્યું છે. અને અમારો પાંચ પંદર દિવસ પહેલાં જે કાંઈ અમારો એક આંદોલન રૂપે સ્ટાર્ટિંગ કર્યા હતા ત્યારે એ સેમ્પલ લઈ ગયા હતા, એ સેમ્પલનો હજી જવાબ આવ્યો નથી. અને એની અંદર અમારે વન ટુ વન કરીને સેમ્પલો આપ્યા હતા. એક સેમ્પલ અમારા ખેડૂત આગેવાન કિશોરભાઈ મકવાણાની ઘરે રાખ્યું છે, જેમ કે પૈસા હાચવે એવી રીતે હાચવું છે. અને બીજું સેમ્પલ એના રિપોર્ટ લેબમાં મોકલો છે, એનો રિપોર્ટ આજે કે કાલે આવશે એવું કહે છે. જો એન can પ્રકારે રિપોર્ટ પોઝિટિવ નહીં આવે ને નેગેટિવ આવશે તો અમે જલદ આંદોલન કરશું અને એમાં તમારા મીડિયાના મિત્રોનો સાથ સહકાર આપજો એવી તમારી પાસે દિલથી અપેક્ષા રાખું છું.
જીપીસીબી કાર્યવાહી કરી રહ્યું છે. તેર તારીખે આપણે એની તપાસ કરી હતી, પંદર તારીખે કરી હતી અને હમણાં પણ જોયું છે કે જે નગરપાલિકાનું મેલો મેનોલ ઉભરાતું હતું એ હજી ઉભરાય છે. અમે નગરપાલિકાના ચીફ ઓફિસરને ફોન ઉપર ટેલિફોનિક જાણ કરી છે, એના સેનિટરી ઇન્સ્પેક્ટરને જાણ કરી કે આ તાત્કાલિક કામ બંધ, ઓલું પાણીનું જે ફ્લો છે એ બંધ કરાવો અને એસટીપીમાં બધું પાણી ડાયવર્ટ કરીને ટ્રીટ કરો.
સાહેબ, ખેડૂતો એવું કહી રહ્યા છે કે રિપોર્ટ જે આવ્યા છે, જે રિપોર્ટ અમારી સુધી નથી આવ્યા અને હવે અમે ઉગ્ર આંદોલન કરશું. અને બીજી વાત છે કે દેરડી નજીક જે પ્લાન છે ત્યાંથી આ પાણી બધું આવી રહ્યું છે એવો આક્ષેપ કરી રહ્યા છે. આ બાબતે શું કહેશો?
મારી પણ ખેડૂત આગેવાન સાથે વાત થઈ છે અને એના રિપોર્ટ એનાલિસિસ જે છે એનું અમે અમારી રાજકોટ ઓફિસમાં ફોલોઅપ કરી રહ્યા છીએ અને આવશે એટલે તરત જ આગળ એક્શન માટે મોકલી આપીશું.
આ દેરડી નજીક જે પ્લાન આવેલો છે, સીએટીપી પ્લાન, એમાંથી પાણી છોડી રહ્યા છે એવો ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. આ બાબતે આપની કક્ષાએ કોઈ કાર્યવાહી કે કોઈ?
સીટીપી પ્લાન્ટમાંથી કોઈ છોડતા હોય એવું ધ્યાને આવ્યું નથી, તેમ છતાં એવો આક્ષેપ હોય તો અમે એની પણ ડિટેલમાં તપાસ કરી લેશું અને કંઈ કસૂરવાર હશે તો એની સામે પણ એક્શન લેવાશે.